નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં થયેલ અગ્નિકાંડ બાદ સુરેન્દ્રનગરમાં ફાયર સેફટી મામલે વધુ 80 એકમોને નોટિસ પાઠવવામાં આવી છે. સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા ફાયર સેફટીની કડક અમલવારી કરવામાં આવે છે, જ્યારે તંત્ર દ્વારા અગાઉ શારદા વિદ્યાલયને સીલ કરી તેમજ બે ગેમ ઝોન પર ફોજદારી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ચીફ ઓફિસરની સૂચનાથી ફાયર વિભાગની ટીમે બે દિવસમાં લતી બજાર, ભંગારના ડેલા, કપડાના શોરૂમ, ફર્નિચરના શોરૂમ, હાઈરાઇઝ ઇમારતો સહિત 80થી વધુ એકમોને નોટિસ આપવામાં આવી છે. ત્યારે અગાઉ નોટિસ આપેલ પાંચ હોસ્પિટલનું પણ ઇન્સ્પેક્શન કરાયું હતું. રાજેશ પૌરાશી, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.